હર ઘર તિરંગા અભિયાન વલસાડ ખાતે 500 મીટરના વિશાળ તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલની ઉપસ્થિતિમાં વલસાડ વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. જિલ્લા પંચાયત પ્રમુખની સાથે વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કલેક્ટર ભવ્ય વર્મા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કનનરાજ વાઘેલાએ લીલી ઝંડી આપી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. હજારો વલસાડવાસીઓએ ઉપસ્થિત રહી સમગ્ર વાતાવરણને તિરંગામય બનાવ્યું હતું. સમગ્ર શહેર દેશભક્તિના રંગમાં રંગાયું હતું. તિરંગા યાત્રામાં પોલીસ અશ્વદળ, મોટરસાયકલ દળ, વિવિધ પોલીસ પ્લાટૂન, હોમગાર્ડ, ગ્રામ રક્ષક દળ, ટ્રાફિક બ્રિગેડ અને પોલીસ બેન્ડે તિરંગા સાથે સામેલ થયા હતા. પોલીસના અશ્વદળે તિરંગા યાત્રાની આગેવાની કરી હતી. ફૂલોથી શણગારાયેલી ખુલ્લી જીપમાં ભારત માતાનું ફૂલોની પાંખડીઓથી સ્વાગત કરાયું હતું. એનસીસી અને એનએસએસના યુવા સભ્યોએ યુવા શક્તિનું પ્રદર્શન કર્યું હતું. જિલ્લાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ સ્વાતંત્ર્ય સેનાનીઓની વેશભૂષા સાથે તેમજ આદિવાસી નૃત્ય અને સાંસ્કૃતિક પરિભૂષામાં સામેલ થયા હતા. યાત્રાનું ઠેર ઠેર ફૂલોની પાંખડીઓ દ્વારા યાત્રાનું સ્વાગત કર્યું હતું. પોલીસની 500 કર્મીઓની વિવિધ પ્લાટૂનના જવાનો સાથે ફાયર ડિપાર્ટમેન્ટના ફાયર ફાઇટર્સે તિરંગા સાથે માર્ચ કરી હતી. ગુજરાત યોગ બોર્ડના સભ્યો તિરંગા સાથે રેલીમાં સામેલ થયા હતા. તિરંગા યાત્રામાં 3500થી 4000 લોકોએ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.